નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના સંસ્કૃત વિષયનું dritiya satrant parixa બે હજાર પચીસનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. અને આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર તમને માત્ર ને માત્ર આપણી ચેનલ Ocean કોચિંગ ક્લાસીસ પર જ મળશે. તો જરૂરથી આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તેના વિડીયોનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે તેની પીડીએફ પણ મેળવી લેજો, કારણ કે એંસીમાંથી એંસી માર્ક્સ તમારે મેળવવા છે તો આ જે મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે તે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ દ્વિતીય સત્રાંત પરીક્ષાનું આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો અને આ વિડીયો જે છે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ આઠની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને શેર કરી દેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ આઠ વિષય સંસ્કૃત બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ. એમાં પ્રશ્ન નંબર એક અ, નીચે આપેલી કાવ્ય પંક્તિઓને અનુલેખન કરો, જેના કુલ ચાર માર્ક છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કાવ્ય પંક્તિ આપેલી છે. આ કાવ્ય પંક્તિઓને તમારે કોઈ પણ પ્રકારની ભૂલ વગર એકદમ સુંદર અને સ્વચ્છ અક્ષરે વાંચતા વાંચતા લખવાની છે. જેમ કે કલિકા વૃંદમ વિકસતી, લતિકા વૃંદમ વિલસતી, નિંદ્રા તંદ્રા ભંગના, જનતા કર્મણી લગ્ના, સકલે નવ ઉલ્લાસઃ, વદને વદને હાસઃ. એવી રીતે જેટલી પણ અહીંયા મોસ્ટ આઈએમપી પંક્તિઓ છે કે જે તમને પૂછાઈ શકે છે એવી દરેકે દરેક પંક્તિઓ અહીંયા આપણે લીધેલી છે, તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને તમે દરેક પંક્તિઓનો અભ્યાસ કરી શકો છો અને કોઈ પણ પ્રકારની ભૂલ વગર તમારે આ દરેકે દરેક પંક્તિઓ જે છે તે લખવાની રહેશે. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે જે દ્વિતીય સત્રાંત પરીક્ષા તમારી શરૂ થવા જઈ રહી છે તેના માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને most I M P assignment blue print પ્રમાણે તૈયાર કર્યા છે. હવે આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જવાના છે, એટલે કે સીધી તમે એની ઝેરોક્સ કરાવી શકો અને તેનો અભ્યાસ કરી શકો છો. અને બીજું કે આ દરેકે દરેક અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની અંદર જવાબો પણ આપેલા છે, એટલે જવાબ શોધવા માટે તમારે બીજા કોઈ ચોપડા કે પુસ્તકો પણ પુસ્તકોની પણ જરૂર પડશે નહીં. અને બીજું કે તમારી એકમ કસોટીઓ, તમારા જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને તમારી જે સ્વ અધ્યયન પોથી છે તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે વીણી વીણીને અહીંયા લીધેલા છે, જે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે, આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો. એની પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ મેળવી શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો, જેના કુલ ચાર માર્ક છે.
તો અહીંયા તમને પેરેગ્રાફ આપવામાં આવેલો છે, જોઈ શકો છો. એમાં પણ તમારે કોઈ પણ પ્રકારની ભૂલ વગર આ જે પેરેગ્રાફ છે તે લખવાનો છે. તો આ દરેકે દરેક પેરેગ્રાફ કે જે પૂછાઈ શકે એવા છે તે અહીંયા તમને આપવામાં આવેલા છે. આ અહીંયા જેટલા પણ પ્રશ્નો આપેલા છે મિત્રો, એ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. એક પણ પ્રશ્ન જે છે એને તમે મિસ કરતા નહીં. આખે આખું અસાઇનમેન્ટ જરૂરથી વાંચી અને પછી જ પરીક્ષા આપવા માટે જજો. પ્રશ્ન નંબર બે, ફકરાના આધારે પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખો, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પેરેગ્રાફ આપણને આપેલો છે. એ પેરેગ્રાફને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, બકાસુરઃ કુત્ર નિવસતિ સ્મ? તો જવાબ આવશે બકાસુરઃ એકચક્રનગરસ્ય અતિ સમીપે એકસ્ય ગૃહાયામ નિવસતિ સ્મ. બીજો સવાલ, કહ જનાના બહુધા પીડયતિ સ્મ? તો જવાબ આવશે કે બકાસુરઃ જનાના બહુધા પીડયતિ સ્મ. ત્યાર પછી ત્રીજો સવાલ, નગરજનાઃ બકાસુરમ કિમ નિવેદવંત? તો જવાબ આવશે નગરજનાઃ બકાસુરમ નિવેદવંતઃ યતઃ વયમ પ્રતિદિનમ શકટપરિમિતમ ભોજનમ એક મનુષ્યમ વૃષભદ્યમશ્ચ ભવત આહારરૂપેણ પ્રેષયિષ્યામિ, ભવાન અસ્માન મા પીડયતુ ઇતિ. ત્યાર પછી ચોથો સવાલ, કસ્મે આહાર પ્રેષણસ્ય વ્યવસ્થા આરબ્ધા? તો જવાબ આવશે બકાસુરાય આહાર પ્રેષણસ્ય વ્યવસ્થા આરબ્ધા. પાંચમો સવાલ, દાનવઃ ઇતિ શબ્દસ્ય પર્યાય શબ્દઃ પરિચ્છેદે કઃ? તો જવાબ આવશે દાનવઃ ઇતિ શબ્દસ્ય પર્યાય શબ્દઃ પરિચ્છેદે રાક્ષસઃ અસ્તિ. છઠ્ઠો સવાલ, નગરસ્ય નામ કિમ આસીત? તો જવાબ આવશે નગરસ્ય નામ એકચક્રનગરમ આસીત. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપેલો છે કે જે અહીંયા આપણને પૂછાઈ શકે તેવો છે. તો જેટલા પણ પેરેગ્રાફ મિત્રો અહીંયા આપણે આપેલા છે તે દરેકે દરેક પેરેગ્રાફની નીચે આપેલા પ્રશ્નો જે છે તે મોસ્ટ આઈએમપી છે. તો જરૂરથી એક એક પેરેગ્રાફનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. ચોથો પેરેગ્રાફ આપેલો છે, તમે જોઈ શકો છો, નીચે એમના પ્રશ્ન પણ આપેલા છે. વિડીયો સ્ટોપ અથવા તો પોઝ કરી અને તમે જરૂરથી આ જે વિડીયો છે તેના દરેકે દરેક પ્રશ્નનો અભ્યાસ કરી લેજો, અથવા તો આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવીને તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકશો. તો જરૂરથી આ જે સમગ્ર સોલ્યુશન જે છે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું સંસ્કૃત વિષયનું જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી લેજો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, સંસ્કૃતમાં નિબંધ લખો, બેમાંથી એક, જેના કુલ દસ માર્ક છે. તો પહેલો નિબંધ આપણને આપ્યો છે મમ પરિવાર. તો મમ નામ લતા અસ્તિ, મમ પિતુઃ નામ શ્રીમાન નરેન્દ્રઃ અસ્તિ, મમ માતુઃ નામ શ્રીમતી રમા અસ્તિ, મમ ભ્રાતુઃ નામ અંકુશઃ અસ્તિ, અહમ સુરતનગરે વસામિ, અહમ એકા છાત્રા અસ્મિ, અહમ અષ્ટમી કક્ષાયામ પઠયામિ, મમ વિદ્યાલયસ્ય નામ ડીએવી પબ્લિક સ્કૂલ અસ્તિ. ચાલો, એવી રીતે બીજો નિબંધ તમને ખેલ મહોત્સવનો પૂછાઈ શકે, આ મોસ્ટ આઈએમપી છે. અથવા તો મમ ગ્રામઃ વિશે નિબંધ પૂછાઈ શકે. દરેકે દરેક પ્રશ્નોના જવાબો પણ અહીંયા આપેલા છે, એટલે તમારે જોઈ શકો છો કે બીજી કોઈ જગ્યાએ ફાફા મારવાની પણ જરૂર નથી. માત્ર ને માત્ર તમે અસાઇનમેન્ટ કરશો એટલે તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકશો. ચોથો નિબંધ મમ દિનચર્યા, પાંચમો નિબંધ છે મમ પ્રિય શિક્ષક. તો અહીંયા દરેકે દરેક નિબંધો જે આપેલા છે તે મોસ્ટ આઈએમપી છે. છઠ્ઠો નિબંધ છે મમ અંગાની.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને સંસ્કૃતમાં વાક્ય લખો, જેના કુલ ચાર માર્ક છે. જો કૌંસમાં અહીંયા દુગ્ધમ આપ્યું છે તો વાક્ય આપણે બનાવી શકીએ કિંચિત દુગ્ધમ આવશ્યકમ. જલમ, તો વાક્ય બનશે કિંચિત જલમ આવશ્યકમ. પાયસમ, તો વાક્ય બનશે કિંચિત પાયસમ આવશ્યકમ. અને વ્યજનમ, તો કિંચિત વ્યજનમ આવશ્યકમ. ચાલો, ત્યાર પછી કૌંસમાં સુરેશ અને પુસ્તક આપ્યું છે તો આપણું વાક્ય બનશે સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ. એવી રીતે મહેશસ્ય લેખની અસ્તિ. આવી રીતે અહીંયા જેટલા પણ આપણને ઉદાહરણ આપ્યા છે, બરાબર, એ ઉદાહરણ પ્રમાણે તમારે વાક્ય બનાવવાના હોય છે. દરેકે દરેક વાક્ય મોસ્ટ આઈએમપી છે, એક એક વાક્યનો અવશ્ય અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, ઉદાહરણ મુજબ સંસ્કૃતમાં વાક્ય બનાવો, જેના કુલ ચાર માર્ક છે. જો અમિતઃ શિશુ ખાલી જગ્યા, કૌંસમાં છે નિર્ભય, તો જવાબ આવશે અમિતઃ શિશુઃ કિંતુ નિર્ભય અસ્તિ. નિમવૃક્ષ તિક્ત, તો નિમવૃક્ષ તિક્ત કિંતુ ગુણકારી અસ્તિ. તો આવી રીતે આપણે સંસ્કૃતની અંદર શબ્દો બનાવવાના છે. ત્યાર પછી બીજું ઉદાહરણ આપણને આપ્યું છે એ પ્રમાણે અહીંયા શબ્દો બનાવવાના છે, જેમ કે માનવઃ ક્રીડા પશ્યતિ, તો માનવાઃ ક્રીડાં પશ્યન્તિ. ત્યાર પછી ત્રીજું આપેલું છે, ઉદાહરણ આપેલું છે, જેમ કે અહમ ગૃહતઃ શાલામ પ્રતિ ગચ્છામિ, તો અહમ મંદિરતઃ પાઠશાલામ પ્રતિ ગચ્છામિ. તો આવી રીતે અહીંયા આપણને વાક્યો આપવામાં આવેલા છે. તો દરેકે દરેક વાક્ય જે છે તમારે અહીંયાથી ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો રહેશે, કોઈપણ પ્રકારની ભૂલ વગર. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, નીચે આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો, જેમ કે ભોજન બાદ તો ભોજન અંતે, મુખ વિનાનો તો આમુખ એટલે કે મુખ રહિત, એક ડગલું એટલે પદમ એકમ, વીંટી એટલે મુદ્રિકા, દૂર જનાર એટલે દુર્ગામી, બળદ પર બેઠેલો તો વૃક્ષારૂઢ, જીવ વગરનો તો નિર્જીવ, આહાર ન લેનારો તો નિરાહારી, અક્ષરો સહિત તો સાક્ષર, સ્પષ્ટ બોલનારો તો સ્ફુટ વક્તા, મોકલેલી તો પ્રેષિત, મળવું મુશ્કેલ તો દુર્લભમ, ઘેટું એટલે મહિષઃ, પાડો એટલે મહિષઃ, આખલો એટલે ગોપ ગોપતિઃ, ગેંડો એટલે ગંડકઃ, ભૂંડ એટલે વરાહ. તો અહીંયા જેટલા પણ મોસ્ટ આઈએમપી શબ્દો છે કે જેનો આપણને સંસ્કૃત પૂછાઈ શકે તેવા દરેકે દરેક મોસ્ટ આઈએમપી પ્રશ્નો અહીંયા આપણે લીધેલા છે. એક એક પ્રશ્ન જે છે તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ પ્રમાણેનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણે જે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે દરેક વિષયના, તેવા અસાઇનમેન્ટ તમને માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર જ ઉપલબ્ધ છે. તો જરૂરથી આપણી સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને તમને અંત સુધી એટલે કે છેલ્લી તમારું જે પરીક્ષાનું paper છે ત્યાં સુધી તમે દ્વિતીય સત્રાંત પરીક્ષાની આપણી સાથે સારામાં સારી તૈયારી કરી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, નીચે આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, મારું ગામ સુંદર છે તો મમ ગ્રામઃ મનોહરઃ અસ્તિ. બીજું, અહીં ઘણા બધા પક્ષીઓ છે તો અત્રે નૈક ખગાઃ સંતિ. મારા ગામમાં બગીચો છે તો મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. મારી શાળા મોટી છે તો મમ પાઠશાલા વિશાલા વર્તતે. ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે તો ગાંધી મહોદય અસ્માકમ રાષ્ટ્રપિતા અસ્તિ. ગાંધીનગર સુંદર નગરી છે તો ગાંધીનગરમ સુંદરમ નગરમ અસ્તિ. હાથી ધીમે ધીમે ચાલે છે તો ગજઃ શનૈઃ શનૈઃ ચલતિ, ગજઃ મંદમ મંદમ ચલતિ. પ્રિયંકા તું સાચું બોલે છે તો પ્રિયંકા ત્વમ સત્યમ વદસી. અત્યારે હું ઘરે જાઉં છું તો અધુના અહમ ગૃહમ ગચ્છામિ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા સવાલો લીધા છે કે જે સવાલો જે છે તેનું આપણે Sanskrit જે છે તે અહીંયા આપવામાં આવેલું છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે, મોસ્ટ આઈએમપી વાક્યો જે છે એનું Sanskrit આપણે નીચે દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, ચિત્ર પરથી સંસ્કૃતમાં ચારથી પાંચ વાક્ય બનાવો અને લખો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણને સરસ મજાનું એક ચિત્ર આપવામાં આવેલું છે. ચિત્ર ઉપરથી આપણે વાક્યો બનાવવાના છે, તો આ પ્રમાણે બનાવી શકીએ. જો, અત્ર ખેલયાઃ પ્રતિયોગિતા દૃશ્યતે, છાત્રાઃ ક્રીડાયાं સંલગ્ના સન્તિ, એકઃ છાત્ર કુઠારેણ ફલકં ક્ષિપતિ, દર્શકાઃ સમાપેન સમારોહ સ્થિતા સન્તિ, એકે જના ઉત્સાહેન ક્રીડા પશ્યન્તિ. ત્યાર પછી બીજું પોપટનું ચિત્ર આપણને આપેલું છે, તો એના ઉપરથી પાંચ વાક્ય આપેલા છે. ત્યાર પછી ત્રીજું બગીચાનું ચિત્ર છે, એના ઉપરથી તમને પાંચ વાક્ય આપ્યા છે. ગાયનું ચિત્ર આપવામાં આવેલું છે, તો એના ઉપરથી તમે પાંચ વાક્યો અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી હાથીનું ચિત્ર છે, તો એના ઉપરથી પણ અહીંયા પાંચ વાક્ય આપણે આપેલા છે. મિત્રો, આ ધોરણ ત્રણથી આઠની આજે dritiya satrant parixa બે હજાર પચીસ છે તેના માટે તૈયાર કરેલા અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર જે છે એ તમને ખૂબ જ ઉપયોગી થશે. જરૂરથી આ અસાઇનમેન્ટ અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે પરીક્ષામાં એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત કરી શકો. કારણ કે અસાઇનમેન્ટ જે છે એ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં છે, દરેકે દરેક પ્રશ્નના જવાબો પણ આપેલા છે. તમારી એકમ કસોટી, સ્વાધ્યયન પોથીઓ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આમાં લીધેલા છે, એટલે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતાઓ એવા પ્રશ્નો અહીંયા તમને મળી રહેશે. તો જરૂરથી આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની પીડીએફ હજી તમે ન મેળવી હોય તો મેળવી લેજો. નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોલ કરી અને તમે વધારે માહિતી મેળવી શકો છો અને પીડીએફ પણ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી લેવી. અને સાથે સાથે ખાસ મહત્ત્વની વાત કે આ વિડીયો પણ તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને તેઓ આ વિડીયોનો અભ્યાસ કરીને પણ પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા વર્તુળ પરથી સંસ્કૃતમાં ચારથી પાંચ વાક્ય બનાવો, જેના કુલ આઠ માર્ક છે. ક્રીડકઃ કંદુકમ ક્ષિપતિ, ધાવકઃ ધાવનમ કરોતિ, શબાના લેખમ લિખતિ, માતા ભોજનમ કરોતિ, રાધા અભ્યાસમ લિખતિ, લેખકઃ ખેલમ લિખતિ. ચાલો, ત્યાર પછી તમે જોઈ શકો છો કે બીજું આપણને આપ્યું છે પુત્રી નિંદ્રતી. તો અહીંયા આપણને આપેલું છે કે સેવિત દુગ્ધા શ્રાંતા સુંદર શયને સુમુખી, એવી રીતે આખું આપણને તમે જોઈ શકો છો કે એક ચાર્ટ આપવામાં આવેલો છે. એના ઉપરથી ઉદાહરણ પ્રમાણે આપણે વાક્યો આ પ્રમાણે બનાવી શકીએ. જો, સુંદર શયને પુત્રી નિંદ્રતી, સુમુખી પુત્રી નિંદ્રાતી, શોભનગાત્રી પુત્રી નિંદ્રાતી, મૃદુલા પુત્રી નિંદ્રાતી, વિમલા પુત્રી નિંદ્રાતી, ક્લાંતા પુત્રી નિંદ્રાતી. એવી રીતે તમે જોઈ શકો છો કે બાર વાક્યો આપણે બનાવી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા શ્લોક કાવ્યની પૂર્તિ કરો. ચારમાંથી ત્રણ કરવાના છે, કુલ બાર માર્ક્સનો પ્રશ્ન છે, એટલે કે એક શ્લોકના ચાર માર્ક્સ છે. જો, સુવર્ણસ્ય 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 જાનકી સીતા તવ રામેણ સુવર્ણસ્ય મુદ્રિકા. એક ચક્ષુ ન કોકય બિલમિચ્છસ્ત પગ્નઃ ક્ષીયતે વર્ધતે ચૈવ ન સમુદ્રો ન ચંદ્રમા. આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે જેટલા પણ મોસ્ટ આઈએમપી શ્લોક છે તે દરેકે દરેક શ્લોક આપણે અહીંયા દર્શાવેલા છે. દરેકે દરેક શ્લોક જે છે તે મોસ્ટ આઈએમપી છે. એક એક શ્લોક જે છે અહીંયા આપેલા છે તેનો તમે ધ્યાનપૂર્વક અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ. કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે. પેલું, ખાલી જગ્યા રાજા તથા પ્રજા, તો યથા. ખાલી જગ્યા વયમ સુખેન વસામ, તો અધુના. અદોતે અદોદતેભ્ય ધાતુરૂપેભ્ય હસ્તન ભૂતકાલસ્ય અન્ય રૂપેશ એકવચનસ્ય રૂપમ કિમ અસ્તિ? તો જવાબ આવશે અવદત. ત્યાર પછી ચોથો સવાલ, અધોદતેભ્ય ધાતુરૂપેભ્ય હસ્તન ભૂતકાલ અન્ય પુરુષસ્ય બહુવચનસ્ય રૂપમ કિમ અસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ સી, અભવન. ત્યાર પછી પાંચમું, સિંહ સ્વભાર્યાયા ખાલી જગ્યા નદીમાં આગચ્છત, તો સહ. કૌંસમાં સહ, તત્ર અને ચ આપેલું છે, એમાંથી જવાબ આવશે સહ. મનોજઃ પઠતી, સમીરઃ ખાલી જગ્યા પઠતી, તો અપી. યત્ર પુસ્તકમ અસ્તિ ખાલી જગ્યા લેખની અપી અસ્તિ, તો તત્ર. અને રક્ષકઃ ગૃહમ ક્ષેત્રમ ખાલી જગ્યા રક્ષતિ, તો જવાબ આવશે ચ. મિત્રો, તમારી પરીક્ષા પૂર્ણ થશે એટલે તમારું સરસ મજાનું વેકેશન પડશે. આ વેકેશનની અંદર જો તમે સમયનો સદુપયોગ કરવા માંગો છો તો આપણે તમારા માટે બે કોર્સ લોન્ચ કર્યા છે, એક તો વૈદિક ગણિતનો અને બીજો સ્પોકન ઇંગ્લિશનો. વૈદિક ગણિતની કોર્સની ફી માત્ર ને માત્ર સો રૂપિયા છે. આ કોર્સની અંદર તમે તમારા ગાણિતિક ક્રિયાઓ જેવી કે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, લસા, ગુસા, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ જેવી જે ગાણિતિક ક્રિયાઓ છે તે પેન અને paper ની મદદ વગર સેકન્ડની અંદર કરી શકો એવી ટ્રિક્સ અને ટ્રીપ્સ અહીંયા તમને શીખવાડવામાં આવી છે, જે તમારા આવતા ધોરણની, એટલે કે આવનારા જે ધોરણો છે તેમાં તમારું ગણિત જે છે એકદમ સ્ટ્રોંગ અને પાવરફુલ બનાવશે. તો જરૂરથી આ વૈદિક ગણિતનો કોર્સ કરી લેજો. સાથે સાથે આપણે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ પણ લોન્ચ કરેલો છે, જેની ફી માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે, જેમાં તમે કડકડાટ અંગ્રેજી બોલતા શીખી શકશો અને સાથે તમારું જે વ્યાકરણ છે, તમારું ગ્રામર જે છે એ એકદમ સ્ટ્રોંગ થઈ જશે. મિત્રો, આ બંને કોર્સ જે છે તમે ઘરે બેઠા કરી શકો છો. આપણી એપ્લિકેશન માત્ર તમારે ડાઉનલોડ કરવાની છે, ઓશન કોચિંગ ક્લાસીસ, અને કશે જવાની જરૂર નથી. મિત્રો, અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને વધારે ડિટેલ તમે જાણી શકો છો. કોર્સ ખરીદવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ બ. કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા પણ ચાર માર્ક્સના વિકલ્પો પૂછાય છે. જો સંબંધક ભૂતકૃદંતનો પ્રત્યય કયો છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ત્વા. હેત્વર્થ કૃદંતનો પ્રત્યય કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, તુમ. સા પુસ્તકાલયમ ગત્વા પુસ્તકમ અનાયતિ. રેખાંકિત કૃદંતસ્ય પ્રકારઃ ક અસ્તિ? તો જવાબ આવશે સંબંધક ભૂતકૃદંત. ત્યાર પછી છે ચોથું, આગમ્ય શબ્દસ્ય કૃદંત પ્રકારઃ કઃ અસ્તિ? તો સંબંધક ભૂતકૃદંત. આવી રીતે જે મોસ્ટ આઈએમપી તમે જોઈ શકો છો કે વિકલ્પો અને મોસ્ટ આઈએમપી ખાલી જગ્યાઓ જે છે તે અહીંયા આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, જોડકા જોડો, જેના કુલ ચાર માર્ક છે. જેમ કે અદ્ય તો આજે, અપી તો પણ, અહીં અને તરહી તો જોતો અને ઉચ્ચ એટલે કે મોટેથી. તો જોઈ શકો છો અહીંયા તમે કે જેટલા પણ મોસ્ટ આઈએમપી જોડકાઓ છે તે દરેકે દરેક જોડકાઓ આપણે દર્શાવ્યા છે, જેથી કરીને તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકો. મિત્રો, અહીંયા આપણે આ જે સંસ્કૃત વિષયનું જે અસાઇનમેન્ટ છે તે પૂર્ણ કરીએ છીએ, પરંતુ આ અસાઇનમેન્ટ હજુ પણ તમે જો પીડીએફ નથી મેળવી તો જરૂરથી મેળવી લેજો. નંબર તમને અહીંયા આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને આ આપણે તૈયાર કરેલા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. એંસીમાંથી એંસી માર્ક્સ તમારે મેળવવા છે દરેક વિષયમાં, તો જરૂરથી આપણા અસાઇનમેન્ટ મેળવી લેજો. અને આ વીડિયો જે છે એ પણ તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટનો અભ્યાસ કરી અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે.